તો અનેક મહત્વપૂર્ણ અપડેટ્સ તેની પર નજર કરી લઈએ. આપને જણાવીએ તો ક્ષત્રિય સમાજના આગેવાન શેરસિંહ રાણાનું નિવેદન સામે આવ્યું છે. શેરસિંહ રાણા કે જેઓ ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમનું નિવેદન આ મુદ્દાને ગુજરાત સુધી સીમિત નથી રાખવું, તેથી હું અહીંયા આવ્યો છું, એક રીતની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શેરસિંહે કહ્યું છે કે સમાજના અપમાન માટે આ મુદ્દો દેશભરમાં ગુંજશે. તો આ સાથે જ તેઓએ કહ્યું કે પરસોત્તમ રૂપાલાને હટાવી અને બીજો ઉમેદવાર મૂકવામાં આવે. ક્ષત્રિય સમાજ તેમની માંગ પર અડગ જોવા મળી રહ્યો છે. પ્રાણીઓના ઈલાજ કરતા રૂપાલામાં પ્રાણીની આત્મા આવી ગઈ છે, આ પ્રકારનું નિવેદન શેરસિંહે કર્યું છે.
उनको मंत्रालय ही गलत दिया हुआ है, उनको एनिमल हस्बेंड्री जो विभाग दिया हुआ है वो खुद मुझे लग रहा है जानवरों का इलाज करते करते कोई आत्मा उनके अंदर ही आ गई है लग रहा किसी जानवर की, इसीलिए उल जरूर बातें कर रहे हैं। तो लेकिन क्षत्रिय तो जानते हैं सबकी आत्माओं को निकालना कैसे जानवरों की ठीक करा जाता है। तो मेरा ये कहना है कि जो रूपाला जी ने स्टेटमेंट दिया है वो षड्यंत्र भी हो सकता है।
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ન્યૂઝ રૂમથી અમારી સાથે વિરેન્દ્રસિંહ ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, વિવાદ વધતું ને વધતું જઈ રહ્યું છે અને હવે જે ક્ષત્રિય સમાજના આગેવાન શેરસિંહ છે તેઓએ અહીંયા કહ્યું છે કે આ જે વિવાદ છે તે ગુજરાત પૂરતો સીમિત નથી રહેવા દેવો, એટલે આડકતરી રીતે અહીંયા આ જે વિવાદ છે મોટું સ્વરૂપ ધારણ કરે તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે.
બિલકુલથી ધ્વનિ, જો ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જે મહિપાલસિંહ મકરાણા જે રાજપૂત કરણી સેનાના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેમના દ્વારા પણ અનેક નિવેદનો આપવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. તે સમયે પણ રાજપૂત સમાજની અંદર ખૂબ જ આક્રોશ વધતો જોવા મળી રહ્યો હતો. અત્યાર સુધી જે આંદોલન હતું તે ધીમી ગતિએ ચાલી રહ્યું હતું, આવેદનપત્ર આપવામાં આવી રહ્યા હતા, પરંતુ ગઈકાલથી જે આખો યુટર્ન લેવામાં આવ્યો છે તેની અંદર જોવા જઈએ તો મહિપાલસિંહ મકરાણાની અટકાયત, ત્યારબાદ તેમને રાજસ્થાન બોર્ડર સુધી પોલીસ મૂકવા જાય છે. આજે જે શેરસિંહ રાણા એરપોર્ટ ખાતે અમદાવાદ આવી પહોંચે છે, ત્યારબાદ ગોતા ખાતે જે રાજપૂત સમાજનું ભવન આવેલું છે તે ભવનની અંદર તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે ને તેમના દ્વારા પણ તે પ્રકારનું નિવેદન આપવામાં આવે છે કે જે હાલ આ આંદોલન ચાલી રહ્યું છે તે આંદોલન ગુજરાત સીમિત નથી રાખવાનું. આ આંદોલન સમગ્ર ભારત દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં જ્યાં ક્ષત્રિય સમાજના લોકો જે વધુ વસ્તી ધરાવે છે ત્યાં પણ આ આંદોલન પ્રસારિત કરવામાં આવશે. ત્યારે બીજી બાજુ તેવી પણ ચીમકી શેરસિંહ રાણા દ્વારા આપવામાં આવી હતી કે તેમની જે પાર્ટી છે આરજેપી, રાષ્ટ્રવાદી જનલોક પાર્ટી, તેની અંદર પણ જો જે કમિટીના મેમ્બરો છે ગુજરાતની અંદર જે આ હાલ આંદોલન ચાલી રહ્યું છે તેની અંદર રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવશે અને જો રૂપાલાને ખસેડવામાં નહીં આવે તો આ પાર્ટી થ્રુ રાજકોટની અંદર પાર્ટી ઊભી કરવામાં આવશે અને પાર્ટીની અંદર કોઈ પણ પાટીદાર યુવાનને ટિકિટ આપવામાં આવશે અને ત્યારબાદ ઇલેક્શન લડાવવાની પણ વાત કરવામાં આવી રહી છે. પણ તે હાલ ચર્ચાનો વિષય છે, કારણ કે હજી સુધી કોઈ એવું નિવેદન નથી આપવામાં આવ્યું, પરંતુ તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સની અંદર આ પ્રકારની વાતો કરવામાં આવી હતી. બીજી બાજુ જે જે આંદોલનની વાત કરવામાં આવી રહી છે તો આંદોલન જે ધીમી ગતિએ હતું તે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, કારણ કે જે પણ ક્ષત્રિય સમાજના લોકો હતા તેમના દ્વારા સોશિયલ મીડિયા હોય કે ટીવી મીડિયા હોય તેમની અંદર નિવેદનો જે આપવામાં આવી રહ્યા હતા, ગઈકાલે પણ જે નિવેદનો આપવામાં આવ્યા હતા તેની અંદર ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો હતો, કારણ કે હજી સુધી તેમની જે માંગ હતી તે માંગ પૂર્ણ એટલે કે સ્વીકાર કરવામાં નથી આવી. બીજી બાજુ જે ધંધુકાની અંદર જે અસ્મિતા સંમેલન મળવા જઈ રહ્યું છે તે સંમેલનની અંદર જે સૂત્રો પાસેથી માહિતી મળી છે ધ્વનિ, તેની અંદર દસ હજારથી પંદર હજાર લોકો સંમેલનની અંદર જોડાઈ શકે તેવી વાતો હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહી છે, કારણ કે અલગ અલગ જિલ્લાઓ, અલગ અલગ શહેરોમાંથી સંમેલનની અંદર લોકો જોડાવાના છે. રાજપૂત ભવન જે ગોતા આવેલું છે તે ભવનથી જે રેલી સ્વરૂપે રાજપૂત સમાજના લોકો જવાના હતા તે રેલી રદ કરવામાં આવી હતી, કારણ કે તે રેલીની અંદર યુવાનો તેમજ જે તેમનો કાફલો હતો ખૂબ જ વધી શકે તેવો હતો. બીજી બાજુ રાજ્ય સરકાર હોય કે ગૃહ વિભાગ હોય, આઈબી દ્વારા સંપૂર્ણ ઝીણવટભરી માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે, તેના રિપોર્ટો પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે, તે એક એક અપડેટ ગૃહ વિભાગ સુધી હાલ પહોંચાડવામાં આવી રહ્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ અને સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ધ્વનિ,
જી બિલકુલ વિરેન્દ્ર, અહીંયા એક આખી અલગ પાર્ટી બનાવવાની વાત છે, અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે, મોટી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થઈ અને સંમેલન કરી રહ્યા છે, પરંતુ જે રીતે સરકાર તરફથી પ્રતિસાદ મળવો જોઈએ નથી મળતો અને ત્યારે કહેવું પડે કે સરકારના પેટનું પાણી હજી પણ નથી હલી રહ્યું.
બિલકુલથી ધ્વનિ, કારણ કે આ જે વિરોધની વાત છે, જે આવેદનપત્રો છે, આંદોલનની વાત છે તે દસથી પંદર દિવસથી ધીરે ધીરે જે ધીમી ગતિએ ચાલી રહ્યું હતું તેની ધીમી ગતિ ગઈકાલથી જ જે આંદોલનની જે સ્પીડ પકડાઈ છે તે ખૂબ જ મોટી માત્રામાં પકડાઈ છે, કારણ કે આ જે ધંધુકા ખાતે સંમેલન મળવા જઈ રહ્યું છે તે સંમેલન બે દિવસ પહેલાં તેની રણનીતિ તૈયાર કરવામાં આવી હતી ને બે દિવસની અંદર જ આટલી મોટી સંખ્યામાં જે રાજપૂતો ક્ષત્રિય સમાજના જે લોકો એકત્રિત થઈ રહ્યા છે તે ખૂબ મોટી વાત કહી શકાય, કારણ કે હજી સુધી જે આંદોલન, જે બેઠકોનો દોર તેમજ જે સંમેલનોની શરૂઆત જે કરવામાં આવી છે તે સંમેલનોની અંદર જે આંકડાકીય માહિતી આવી રહી છે તે ખૂબ જ મોટી આવી રહી છે, કારણ કે જિલ્લાઓ હોય, જે સૂત્રોએ થોડીક વાર પહેલાં જ ગોતા રાજપૂત ભવન છે ત્યાંથી જણાવ્યું હતું, તેની અંદર એવું પણ કહેવામાં આવ્યું હતું કે અલગ અલગ જગ્યાઓથી પોતપોતાની કાર મારફતે તો તમામ લોકો આવી રહ્યા છે, પરંતુ ત્યાં સ્થાનિક જે પણ આગેવાનો છે અલગ અલગ જિલ્લાઓમાં તેમના દ્વારા લક્ઝરીસ હોય, બસો હોય તે ભરીને પણ આ ધંધુકા ખાતે તમામ લોકો લઈ જવામાં આવી રહ્યા છે ને સંમેલન જે છે તે ખૂબ જ આક્રમક તેમજ જે રાજપૂત સમાજના, જે ક્ષત્રિય સમાજના જે પણ આગેવાનો છે તે ખૂબ આક્રમક મૂડમાં હોય તેવું હાલ લાગી રહ્યું છે. કારણ કે અત્યાર સુધી આટલી મોટી સંમેલનની વાત હોય, ગઈકાલે જ જે રાજકોટની અંદર રેલી નીકાળવાની હતી તે રેલીની અંદર ત્રણસોથી સાડા ત્રણસો લોકોની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ અચાનક જ તે રેલીની અંદર જે આવેદનપત્ર આપવા જવામાં આવ્યા રહ્યું હતું તેની અંદર એક હજારથી બે હજાર સુધીના લોકો આવી પહોંચ્યા હતા. એટલે કે કહી શકાય કે જે ક્ષત્રિય સમાજ છે તેની અંદર જે ટિકિટ રદ કરવાની માંગ હતી તે માંગ પૂર્ણ ન થતાં હવે આક્રમક મોડમાં હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. ધ્વની.
જે આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આજે ધંધુકામાં ક્ષત્રિયનું મહાસંમેલન થવાનું છે ત્યારે તેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શકે તેમ છે, તો અલગ પાર્ટી બનાવી દેવાની પણ ચીમકી ઉચ્ચારવામાં